પાટીદડ ગામે ખંડેર મકાનમાંથી 26 લાખનો અંગ્રેજી દારૂ ઝડપાયો. અંગ્રેજી દારૂની 6792 બોટલો રૂરલ એલસીબીની ટીમ દ્વારા કબજે. દારૂ છુપાવી રાખનાર બુટલેગરની હાથ ધરાઈ શોધખોળ. ગોંડલ પંથકમાં શિયાળાની કડકડતી ઠંડીમાં રૂરલ એલસીબી પોલીસે બુટલેગરોની ઠંડી ઉડાડી છે. ગોંડલ તાલુકાના પાટીદડ ગામમાં પડતર મકાનમાંથી વિદેશી દારૂની 350 પેટીઓ સાથે રૂપિયા 26 લાખની કિંમતનો જથ્થો ઝડપી નાસી છૂટેલા બુટલેગરની શોધખોળ શરૂ કરી છે. રાજકોટ રૂરલ એલસીબીની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન તાલુકાના પાટીદડ ગામમાં હાઈબોન્ડ તરફ જવાના રસ્તે 100 વારિયા પ્લોટ વિસ્તારમાં આવેલા પડતર ખંડેર મકાનમાં પાટીદડના અજય ઉર્ફે પંકજ જયંતિભાઈ મકવાણાએ વેચાણ માટે ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે. તેથી ગત રાત્રિના રેડ કરી વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની 350 પેટીઓ, 6792 નાની મોટી બોટલો સહિત કુલ રૂપિયા 26,03,208નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. પોલીસે અજય ઉર્ફે પંકજ જયંતિભાઈ મકવાણાને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અજય ઉર્ફ પંકજ સામે ગોંડલ, વીરપુર, જૂનાગઢ સહિત પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન, લૂંટ, ચોરી સહિતના 17 ગુના નોંધાયા છે. વિદેશી દારૂના દરોડામાં રાજકોટ રૂરલ એલસીબી પીઆઈ વીવી ઓડેદરા, પીએસઆઈ એચસી ગોહિલ તથા સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો. TV 18 news, Gondal.